સાત બે હજાર ચોવીસનો રેકોર્ડિંગ રાશિફળ. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા સવાલોનો એક જવાબ હોય જ છે, જેને સમસ્યાનું સમાધાન પણ કહેવાય છે. તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, સમસ્યા વાસ્તુની હોય, જ્યોતિષની હોય, અથવા તો તમારા પ્રશ્નોનો કોઈ બી જવાબ આપને જોઈતો હોય તો આપ અમારા ફોન નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. તો આજે બુધવારનો દિવસ છે. પહેલાં ભગવાન વિષ્ણુને વંદન કરીએ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાન વિષ્ણુના ચરણોમાં વંદન કરી અને ચાલો આપણે શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ, વીસમાં પચીસો ને પચાસ. તારીખ છે તમારી એકત્રીસમી જુલાઈ બે હજાર ને ચોવીસ, બુધવારનો દિવસ છે. આજે અષાઢ વદ એકાદશી કહેવાય છે અને એ પાંચ પંદર વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ બારસ તિથિની શરૂઆત થશે. જે એકાદશી છે એનું નામ એ કામિકા એકાદશી રાખવામાં આવેલું છે. આજે નક્ષત્ર રોહિણી રહેશે દસ વાગીને તેર મિનિટ સુધી, ત્યારબાદ મૃગશીર્ષ નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ કૌલવ રહેશે, જે તમારા માટે આજે કરણ કૌલવ રહેશે આખો દિવસ, અને વૃષભ રાશિ એટલે કે બબઉ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે તેમનું, જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, સુખી રહો, સંપન્ન રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આજે જે જાતકો બાવીસ વાગીને પંદર મિનિટ સુધી જન્મશે તેનું નામકરણ વૃષભ રાશિ એટલે બબઉ અક્ષર પર હશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ મિથુન રાશિના નામ અક્ષર ઉપર રહેશે, એટલે કે ક છ ઘ અક્ષર ઉપર નામ રાખવામાં આવશે. આજે એક કામિકા એકાદશી છે. એકાદશીનું વ્રત કરવું એ પુણ્યનું કામ છે. તમારા કોઈ બી દેવી દેવતાને એટલે કે ભગવાન વિષ્ણુનું પૂજન આમાં કરવામાં આવે છે. ભગવાનને તુલસી દલ અર્પણ કરવું અને એમને અર્ચન કરાવવું એ તમારા માટે આજનો સારો સમય કહેવાશે.
તો ચાલો મિત્રો, આજે એક ગ્રહ મંડળમાં જે ફેરફાર થઈ રહ્યો છે તો ગુરુ મહારાજ સિંહ રાશિમાં ચૌદ વાગીને પાંત્રીસ મિનિટે પ્રવેશ કરવાના છે. એટલે જેવા ગુરુ મહારાજ સિંહ રાશિમાં પ્રવેશ કરશે એ તમારા માટે પ્રોફિટેબલ કહેવાશે. તો ચાલો દર્શક મિત્રો, શરૂ કરીએ આજનું રાશિફળ. પહેલાં શરૂઆત કરીશું આપણે મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે. તમારા માટે આજે જોવા જઈએ તો સવારથી જ સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં તમને રાહત મળી જશે. કંઈક નવું કામ કરવા માટે તમે પ્રેરાઈ જાઓ અથવા તમને પ્રેરણા મળે એવું મને દેખાય છે. આજે થોડાક ઉત્સાહમાં આવી જઈ અને કોઈ ખોટું કામ ન થઈ જાય એની પણ કાળજી લેવી પડશે. માતા પિતા સાથેના જે સંબંધો છે એ સંબંધો તો સારા રહેશે. ભાઈઓ વચ્ચે થોડું ખટપટ થાય એવા સંકેતો છે. નાણાંની લેવડ દેવડ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિ અથવા તો સંતાન માટે સમસ્યામાંથી રાહત મળશે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો અને હોસ્પિટલ જવાનો સમય આવી શકે છે, એટલે કોઈ સ્વાસ્થ્ય અગર ગડબડ હોય તો એના માટે તમારે કદાચ હોસ્પિટલાઇઝ થવું પડે અથવા તો હોસ્પિટલના ધક્કા ખાવા પડી શકે છે, જે તમારે જરૂરી છે. વ્યવસાયમાં તમને આર્થિક રીતે સારો સમય દેખાય છે, પૈસાની પ્રાપ્તિ પણ સારી થશે અને સ્વાસ્થ્ય માટે તો તમને કહ્યું મેં, તમારા જે સંબંધો છે સંબંધીઓ સાથેના સંબંધોમાં સારું રહેશે, એટલે કે એકબીજાના જે હૂંફ છે એ તમને મળી રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. તો વૃષભ રાશિ માટે આજે તમારા ઘરે કોઈ ક્લેશ ના થાય, કોઈ પણ પ્રકારનો કલહ ન થાય, કોઈ વાતની કકળાટ ન થાય, એની કાળજી ખાસ રાખવી પડશે, કારણ કે ગ્રહ ગોચર કંઈક આવું કંઈક પરિણામ લાવી રહ્યા છે. અને ખાસ કરીને સંતાનની જે સમસ્યા છે એ તમારી સમસ્યા બની શકે છે. સંતાનને કેરિયરને લઈને અથવા તો સંતાનને અભ્યાસ વગેરેને લઈને તમને કંઈક મૂંઝવણ હોય એવું લાગે છે. ઉપર માટે મને કોઈ મોટું કંઈક વધારે ખર્ચો ન આવી જાય, ઘરમાં કોઈ નાના મોટા ખર્ચ પણ આવવાની સંભાવના બની રહી છે, એટલે એ ખર્ચ ન થાય એની કાળજી પણ તમારે રાખવાનું છે. હા, જીવનસાથી સાથે મત મતાંતર ન બને એના સ્વાસ્થ્ય બાબતમાં ધ્યાન રાખવું, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું અને ખોટા માણસોથી હંમેશા સાવધાન રહેવું. શું કરશો? તો આજે તમારે શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે અને કોઈ ખોટું નિર્ણય લેવું એ જરૂરી નથી.
એટલે કે કોઈ વ્યસન કરતા હો તો વ્યસનની આજે જરૂર નથી. તો દર્શક મિત્રો, શું કરશો? તો આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિ, કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. ખાસ કરીને તમારો દિવસ સામાન્ય, સારો અને ઉત્તમ રહેશે, એટલે કે સામાન્ય રહેશે. કોઈ બહુ વધારે પડતી ઉઠાપટક દેખાતી નથી અને ખાસ કરીને તમારી જે ઈચ્છા હોય એ ઈચ્છા પ્રમાણેનું કામ પણ થશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. તમારી શિક્ષા ક્ષેત્રે આગળ તમે વધી શકો છો. વ્યવસાય વગેરેમાં પણ તમને સારું અને સુંદર સામાજિક કાર્યક્ષેત્ર પણ તમને મળશે. સમાજમાં માન, મર્યાદા, પ્રતિષ્ઠા એ બંને વસ્તુ આજે મળી શકે છે. અને ખાસ કરીને જે મહારાજ બૃહસ્પતિ છે એના કારણે તમારા ઘણા કામો જે અટક્યા હતા એ તમામ કાર્યો તમારા પૂર્ણ થતા દેખાશે. યાત્રા પ્રવાસનો યોગ પણ બને છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રાખવાનું છે. અને તમારા જ અંગત વ્યક્તિઓ છે જે તમારા ઘરના હોય, સંતાન હોય કે દીકરી હોય કે દીકરો હોય, એના માટે લઈને કોઈ મિલકત સંબંધી પ્રોબ્લેમ પણ તમને આવી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે એ ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ, ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે આ દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી દેખાય છે. માતા પિતાના સાથેના સંબંધો તમારા સારા રહેશે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે, પરંતુ પ્રેમ સંબંધોમાં થોડી ગડબડ આવે એવું પણ લાગે છે. એ તમારે સાચવીને કામ કરવું પડશે. સંતાનને લઈને જે ચિંતા ચાલતી હતી એમાં રાહત મળે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારી હોરોસ્કોપની અંદર દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા શક્તિ છે, તમારા મનની અંદર જે ઈચ્છાઓ છે, તો વધારે ઓવર ઈચ્છાઓ કરવાની જરૂર નથી. આપણાથી જેટલું થઈ શકે એટલી જ ઈચ્છાઓ પૂર્ણ કરવાનો વિચાર કરવો. બહુ લાંબા થશો તો પ્રોબ્લેમમાં આવી શકશો. તમારા વ્યવસાયમાં એકંદરે સારું છે. શેર બજારમાં જરા સાવધાન રહીને ઇન્વેસ્ટમેન્ટ કરવું. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ, મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને સુંદર છે. વ્યક્તિગત રીતે જો જોઈએ તો તમારી કુંડળીમાં તમને લાભપ્રદ ગ્રહો દેખાય છે. આવકનો વધારો થશે. નોકરી અને વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે અને જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવા સંકેતો દેખાતા નથી. ખાસ કરીને તમારે સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર છે. સંતાન અને પત્નીને લઈને થોડું ટેન્શન તમારા મગજમાં વધારે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય ઉત્તમ અને સુંદર છે. શું કરશો તમે? તો આજે તમે કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને થોડાક દિવસોથી તમે મનમાં ઉચાટ રાખી રહ્યા છો. કંઈક પ્રસંગોનો ઉચાટ હોઈ શકે છે, કોઈ સંબંધોનો ઉચાટ હોઈ શકે છે. એ ઉચાટમાં બહુ મગજ ઉપર લેવાની જરૂર નથી, બધું થાળે પડી જશે, એની ગભરાવાની જરૂર નથી. કદાચ કોર્ટ કચેરી ચાલતી હોય, કોર્ટ મેટર ચાલતી હોય, તો એ કોર્ટ મેટરમાં પણ તમને સફળતા તો મળી જ જશે, ચિંતા બિલકુલ ના કરશો. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા જરૂર છે તમને. કદાચ સંતાન પ્રાપ્તિને લઈને તમે ચિંતામાં હો એવું બની શકે છે. એના માટે પણ કોઈક માર્ગ જરૂરથી નીકળી જશે. આજે તમારે ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવી. એટલે કોઈ કામ ક્યાંક પડેલું હોય તો એમાં ઉતાવળ કરીને કામ બગાડવાની જરૂર નથી. કોઈ ખોટું બોલીને કોઈને તમે બોલી દો, જેની જોડે પૈસા લેવાના એની જોડે કકળાટ કરી દો, એટલે તમારા પૈસા ડૂબવાના ચાન્સ વધી જાય છે. માટે આવું જરા ધ્યાન રાખીને કામ કરજો. વ્યવસાયમાં સારું છે, યાત્રા પ્રવાસ પણ બની શકે છે, વાહન વગેરે ખરીદાઈ શકે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ તુલા રાશિ રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા સ્વાસ્થ્ય બાબતમાં વિચાર કરીએ તો સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું છે. કુટુંબ અને પરિવાર સાથેના મતભેદો એ તમારા સારા રહેશે, એમાં ફેરફાર થઈ જશે. પરાક્રમ પણ સારું દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશનની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોમાં થોડું સોલ્યુશન આવે એવું દેખાય છે. માતા અને પિતા વચ્ચે થોડા મતમતાંતર વધી જાય એવી સંભાવના છે, એના ઉપર જરા કંટ્રોલ કરવાની તમારે જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં અને પત્નીના સ્વાસ્થ્યને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. શું કરશો તમે? તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, કાળા તલ પાણીમાં નાખી અને શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે.
તમારા માટે જોઈએ તો વ્યક્તિગત તમારો સ્વભાવ સારો છે અને સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહે એવા સંકેતો દેખાય છે. સાથીદારો સાથે થોડા મતમતાંતર થાય એવી સંભાવના પણ બની રહી છે. પતિ પત્નીનો પણ મતમતાંતરની સંભાવના બની રહી છે. કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર હોય તો ત્યાં તમારું અપમાન થઈ જાય અથવા ત્યાં તમને થોડી નુકસાન થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને પરિવાર અને કુટુંબના લોકો સાથે થોડો તાલમેલ સારો બનાવીને ચાલવાની જરૂર છે. આર્થિક રીતે સમય સારો અને ઉત્તમ છે, પરંતુ પૈસો જો કોઈને આપશો તો તમારા પૈસા પર ડૂબી શકે એવી સંભાવના છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એ ગરીબને વસ્ત્ર દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું ધનુ રાશિ. ભ ફ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારું અને ઉત્તમ છે. તમે જે કંઈ સમજતા હો એ પ્રમાણે તમારું કામ થઈ શકે છે. નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તમારા સારા રહેશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. શેર બજારથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો ચણાની દાળ, ગોળ, હળદરનું દાન કોઈ પણ શિવ મંદિરમાં કરી અથવા કોઈ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસની દરમિયાન તમારા માટે સારો સમય દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે પ્રત્યે બેદરકાર રહેવાની જરૂર નથી. વિદ્યાર્થી વર્ગ માટે સમય ઉત્તમ અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. વ્યવસાયિક વ્યક્તિઓએ નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે, એટલે તમે યાત્રા અવશ્ય કરશો. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને ખાસ કરીને પત્નીના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા તમને થઈ શકે છે. વ્યવસાયિક લોકોએ કોઈને ઉછીના નાણાં આપવાની જ્યાં વાત આવે તો ખોટા કોઈને પૈસા આપવાની જરૂર નથી, કારણ કે આપેલા પૈસા તમારા ડૂબવાની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે, બિઝનેસ પણ સારો દેખાય છે, જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન પણ દેખાય છે. પરંતુ જેના પર તમે વિશ્વાસ કર્યો એ તમારી સાથે દગો કે ઘાત કરે એવી સંભાવના પણ બની રહી છે. માટે આંધળો થઈને કોઈ પણ દસ્તાવેજી સિગ્નેચર વગેરે તમારે કરવાની નથી.
આજે એવું બની શકે કે પૈસાની લેવડ દેવડમાં થોડા વાદ વિવાદ વધવાની સંભાવના છે. પોલીસ કેસ જેવી સ્થિતિ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. અને જો તમે વ્યવસાયી છો તો તમારા માટે સારું છે. શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કામ અવશ્ય કરજો. તો દર્શક મિત્રો, શું કરીશું? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ ધ્યાનમાં રાખવાની છે. પતિ પત્ની વચ્ચેના મત મતાંતરો દૂર થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. વ્યવસાય ક્ષેત્રમાં તમને પ્રગતિ થશે અને કદાચ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી અને દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિ ફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું આજના ટીપ વિશે. આજના રાશિફળની વાત તો થઈ ગઈ મિત્રો. ચાલો હવે આપણે જોઈ લઈએ આપને સમસ્યાનું સમાધાન. ઘણા પ્રશ્નો આવેલા છે, જે સમસ્યાઓ છે એની અંદર પ્રમુખ સમસ્યામાં છે મનઃસ્થિતિ સુધરતી નથી. મન આપણું ચંચલ રહે છે, મનની વિચારેલું કાર્ય પૂરું થતું નથી. ઘણી વખત આપણે ટેન્શનમાં રહીએ છીએ, ઘણી વખત ડિપ્રેશનની દવાઓ પણ લેતા હોઈએ છીએ. એટલે કારણ કે મન જો બગડ્યો તો બધું જ બગડે છે. ઘણી વખત તો વહેમ કહીએ ને આપણે, વહેમ આવી જાય એ પણ મનનું જ કારણ છે. તમારા મનની અંદર ખોટી શંકા કુશંકા થાય, એમાંથી આખું ઘરમાં બરબાદી આવે, ઘરનો ક્લેશ વધી જાય અને આપસી તાલમેલ બધું બગડી જાય છે. તો આ પરિસ્થિતિ શા માટે બને છે? તો એના માટે મિત્રો, કુંડળીની અંદર જ્યારે ચેક કરવામાં આવે તો સૌથી અગત્ય અને ઇમ્પોર્ટન્ટ વાત છે ચંદ્રમા મનસો જાત. જો તમારો ચંદ્રમા નબળો હોય તો તમારું મન નબળું થવાનું જ છે. ચંદ્રમા એકલો હોય, ચંદ્રમા નીચનો હોય, ચંદ્રમા રાહુ સૂર્ય રાહુ સાથે હોય, ચંદ્રમા સૂર્ય સાથે હોય, ચંદ્રમા કેતુ સાથે હોય કે ચંદ્રમા શનિ સાથે હોય, આ તમામ પરિસ્થિતિઓમાં તમારો ચંદ્રમા નબળો પડે છે. શનિ ચંદ્ર હોય તો વિષયોગ થશે, શનિ રાહુ કે કેતુ હોય તો, ચંદ્રમા રાહુ કે કેતુ હોય તો ગ્રહણ યોગ થશે.
જો શનિ અને સૂર્ય સોરી ચંદ્રમા અને સૂર્ય હશે તો એ તમારું અમાવસ્યા દોષ કહેવાય. એના ઉપરથી જ ક્યારેક પિતૃદોષની પણ તકલીફ પડી જાય છે અને આપણા થતા થતા કામો બધા બગડતા જાય છે. એટલે આપણા કામો ન બગડે, આપણા કાર્યો પૂરા થાય, આપણને પણ સફળતા મળે, એના માટે શું કરવું? તો જે માનસિક સ્થિતિ તમારી હોય, કારણ કે ચંદ્રમાને મનનો કારક કહેવાય છે, એટલે ચંદ્રમા હંમેશા તમારા મન પર ઇફેક્ટ આપે છે અને એ ઇફેક્ટ તમને નુકસાનકારક પણ હોય છે. ઘણી વખત લોકો ડિપ્રેશનની દવાઓ લેતા હોય છે, તમે પણ કદાચ લેતા હો તો હું તમને આ ઉપાય બતાવી રહ્યો છું, એ કરવાથી તમને અચૂક એમાંથી ફાયદો થશે. અત્યારે જો અમે વાત કરીએ તો તમારા મનઃસ્થિતિ પાછળ જેમ શનિ ચંદ્ર વિષયોગ હોય, એ એ વ્યક્તિ ટેન્શન ડિપ્રેશનમાં હોય, ચંદ્રમા રાહુ ગ્રહણ હોય તો પણ ડિપ્રેશનમાં હોય, સૂર્ય ચંદ્ર હોય તો એ અમાવસ્યા દોષમાં હોય, એટલે એનું મનઃસ્થિતિ બગડેલી જ હોય. એટલે આવી સ્થિતિની અંદર તમારે શું કરવાનું? તો આપણે ચંદ્રમાને મજબૂત કરવો પડે. આ ગ્રહણ દોષ હોય તો એની શાંતિ કરાવવી પડે, પૂજા કરાવવી પડે. શનિ ચંદ્ર વિષયોગ હોય તો એની પણ પૂજા ખરેખર કરાવવી જોઈએ, અને ગ્રહણ હોય તો ગ્રહણની પૂજા કરાવવી જોઈએ. અમાવસ્યા દોષ હોય તો અમાવસ્યાની પૂજા કરાવવી જોઈએ. એ પ્યોર પૂજા કરવાથી જ શાંત થાય છે, એમને એમ થતા નથી. ચંદ્રમાને મજબૂત કરવા માટે શું કરવું તે તમને હું બતાવી દઉં. કાળા તલ હળદર ચોખા લઈ ભગવાન શિવ પર અને પીપળે જળ ચડાવવું જોઈએ રોજ. ચંદ્રમા મંત્રનો જાપ કરવો જોઈએ અથવા પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે એ ગરીબ બ્રાહ્મણને તમારે ભોજન કરાવવું જોઈએ, બને તો પોતાના ઘેર બેસાડીને. તો એનાથી અમાવસ્યા દોષની શાંતિ થતી હોય છે. બાકી તો એની પિંડદાન વગેરે કરીને પ્રક્રિયા છે શાંતિની, એ તમે કરાવી શકો કોઈ બ્રાહ્મણને બોલાવીને. તો દર્શક મિત્રો, આ રીતે તમે જો કદાચ માનસિક હોય ચિંતા, ટેન્શન, ડિપ્રેશન હોય, બાળક તમારું સહન ન કરતું હોય, એને વાંચવામાં કે ભણવામાં મન ન ચોંટતું હોય, તો આ સો ટકા એની કુંડળીની અંદર તમે જોઈ લો શનિ ચંદ્ર વિષયોગ હશે જ, અથવા શનિ રાહુ ચંદ્રમા રાહુનું ગ્રહણ હશે. જ્યારે જ્યારે તમારે જન્માક્ષરની અંદર ચંદ્રમા ડેમેજ થાય ત્યારે ત્યારે મોટા ભાગે તમને માનસિક બીમારીનો શિકાર તમે બનો. જો એની ભ્રમણ સ્થિતિ બારમા ભાવમાંથી કે તમારા છઠ્ઠા ભાવમાં હોય તો અવશ્ય કરીને તમે આવી કોઈ મોટી બીમારીના શિકાર પણ બની શકો છો. ઘણી વખત આપણને યાદ રહેવાની શક્યતા ઓછી થઈ જાય, આપણને યાદ ન રહે, તો એમની પાછળ બી કારણ તો મૂળ ચંદ્રમા આવે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે શા માટે તમને આવું થાય છે, એનો ઉપાય પણ મેં તમને બતાવ્યો. તમે આ ઉપાય અવશ્ય અજમાવો, એનાથી તમને ફેર અવશ્ય પડશે. તો ચાલો મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીએ નવા વિષય સાથે.